ગોંડલના Ribda ગામમાં ફાયરિંગના બનાવે સમગ્ર વિસ્તારમાં હડકંપ મચાવી દીધો છે. આ સાથે જ Aniruddhsinh Jadejaના પેટ્રોલ પંપ પર અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કર્યું હોવાનું તે સમયે સામે આવ્યું હતું. આ ઘટનાની જવાબદારી હાર્દિકસિંહ જાડેજાએ લીધી છે અને વીડિયો દ્વારા અનિરુદ્ધસિંહને ખુલ્લેઆમ ચીમકી પણ આપી છે. હાર્દિકસિંહ જાડેજાએ બનાવ બાદ એક વીડિયો જાહેર કર્યો હતો અને અનિરુદ્ધસિંહને સીધી ધમકી આપી હતી અને વિડીયોમાં તેણે કહ્યું હતું કે હવે પિન્ટુ મામાના ઘરે જઈને બતાવું છું અને આગળ સ્પષ્ટ શબ્દોમાં ચેલેન્જ ફેંકી હતી. ત્યારે હવે Ribdaમાં Aniruddhsinh Jadejaના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરાવનાર હાર્દિકસિંહ જાડેજાને ધમકી મળી છે. શું વિડીયો વાયરલ થઈ રહ્યો છે, આવો સાંભળીએ.
જો હાર્દિકસિંહ, મારા પિન્ટુ મામાને કે રાજદીપભાઈને કાંઈ થયું ને, એનો વાળે વાંકો થયો ને, તો હું સમજાણું, તારાથી કાંઈ નહીં થાય. એ તો ભૂલ ભૂલમાં તારાથી ફાયરિંગ થઈ ગયા હતા. હવે તું ખાલી આવીને બતાવ એકવાર, રાજકોટની બજારમાં ખાલી આવીને બતાવ, પછી અમે તને બતાવીએ કે અમે કોણ છીએ ને. તું એમ કહેતો હતો ને કે અમે કોણ છીએ, તો અમે હાવ વાઈડ છીએ, સમજાણું? તું ખાલી એકવાર રાજકોટની બજારમાં આવીને બતાવ હો. રાજદીપભાઈ અથવા તો પિન્ટુ મામાને કાંઈ પણ થયું ને, એનો વાળે વાંકો થયો ને, હું મૂકી દઈશ હો. અને તારામાં એટલો બધો પાવર હોય ને તો યુપી કે એમપીમાં જઈને ન કરાય કાંઈ, સમજાણું? રાજકોટની બજારમાં આવીને કહેવાય, ખુલ્લે આમ કહેવાય. ભાઈ હાર્દિકસિંહ, તું જો તારા એક જ બાપના પેટનો હોય ને તો લોકેશન આપ, એટલે 24 કલાકમાં, 24 કલાક તો થવા જ નહીં દઉં, પણ હું તને 24 કલાકનો ટાઈમ આપું છું કે 24 કલાકની અંદર હું તને ગોતી લઈશ, ખાલી લોકેશન આપ, આપણે બે સામ સામે થઈ જાય. બાકી પિન્ટુ મામા અથવા તો રાજદીપભાઈને એનો વાડે વાંકો થયો ને એટલે તારી તો જિંદગી હું બગાડી જ નાખીશ. એના માટે કદાચ 307 302 કરીને કદાચ જેલ ભોગવવાની થાય ને તો જેલ ભોગવી લઈશ, યાદ રાખજે હો, તું જે સમજે. બાકી પિન્ટુ મામા અથવા તો રાજદીપભાઈને એનો વાડે વાંકો નહીં થવા દઉં. અને હાર્દિકસિંહ, મારો નંબર લખી લેજે, 58 97 99 95 98 99 અમારો નંબર છે. એની ટાઈમ ગમે ત્યારે ફોન કરવાની છૂટ છે.
હું અમારા ઘરે આવશું એમ રાજદીપથી Ribda. હવે તારી ના, હું ગરાસીયો, હું ખાનદાની, હું તારા ઘરે નો આવ્યો. આ પેટ્રોલ પંપે ખાલી ફાયરિંગ કરાવ્યા અને તારા પિન્ટુ ખાટણી કે જે બે જીવે નહીં, મારે જોવું હવે. મરાવીશ રોડ ઉપર તમારી. ખાલી આવો એકવાર હવે અમારી સામે, અમે કઈક અમે કોણ છી નહીં. તેથી તમારી છેતરીને બે ઘા કરી ગયા તા ને તારા સુરત વાળા, તારા ગોંડલ વાળા, તારા જેટલા જુનાગઢ વાળા, ભાવનગર વાળા બધાને ભેગા કરી લે. જવાનું એ તારી માં. અને રાજદીપ, તને મારી નાખીશ અને તારા પિન્ટુ ખાટણીને મરાવી નાખીશ રોડ ઉપર. તમે મારા ઘરે આવ્યા હતા એમ? હે, કેટલા પંપે ફાયરિંગ થયા? આ તો ટ્રેલર હતું, ટ્રેલર એ નંબર નથી પડ્યા. રાજદીપ, તારી હેને પંપથી તારું ઘર શેરીમાં આવે તું સમજસ તો તું તારો બાપ વોન્ટેડ હો ટાણે. તારા ઘરે ફાયરિંગ કરાવીને મારે કઈ કામ નહોતું, નકર તારા ઘરે આવત, તારા ઘરમાં કરી જાત બેલ મારીને. આવ્યો તો ને મારા ઘરે છોકરા મોકલ્યા તા ને, જો આજ મેં મોકલ્યા તારા પંપે. તું નસીબદારો મોટા કે તારા ઘર લગીને અમે નો આવ્યા હો. ઓલા તારા લુવાળાને કહી તને લેવા આવે. મેં તારા બાપનું કઈ બગાડ્યું તું? અને તારા પિન્ટુ નસીબદારને મળે, મારી ગોળીઓ નસીબદારને મળશે. તમારી ખાલી હું થાય નહીં હો. મને મારી નાખજો કે હું તમને મારી નાખીશ. આ વસ્તુ ત્યાંથી જ બચશે, તમે જી હોય તે. અમારે જેવા કઈ ફાતડા નથી અમે કરીને એમ કઈ કે અમે નથી કર્યું, અમે નથી કર્યું. અમારે 16 વર્ષની દીકરીઓના સહારા ન લેવા પડે. અમે છોકરા જેટલા હે ઘરમાં કરીને તમને મારી નાખે, અમારે આવવાની જરૂર નથી, સમજાણું? અને આ તો ખાલી એક ટ્રેલર નથી, નાના નંબરિયા પડ્યા હે. તું જોતો જ જાઉં, હું કરું ઈ? ખાલી તું જોતો જ આવે, જોતો જા ખાલી. રીતે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને, મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધા, તું સમજસ ને? અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ એમ કઈ કે નથી કર્યું, નથી કર્યું. મેં જ કર્યું હતું ને, મારા છોકરા વાપ્યા હતા. તમારામાં તાકાત હોય એટલા ગુના દાખલ કરાવો મારા ઉપર ને તમારી ઓકાત હોય નહીં તમે કરો. જાઓ, છૂટ છે, તમે જાઓ બાપ દીકરાને બે.
ગોંડલ તાલુકા પોલીસે Hardiksinh Jadeja સામે ગંભીર ગુનાની ફરિયાદ દાખલ કરી છે અને સમગ્ર મામલાની તપાસ શરૂ કરી છે. ત્યારે પોલીસને એવું લાગી રહ્યું છે કે હવે આ મામલો ગેંગ વોરની દિશામાં આગળ વધી શકે છે. સ્થાનિક સ્તરે એવું માનવામાં આવી રહ્યું છે કે આ ફાયરિંગ પાછળ જૂની અદાવત હોઈ શકે છે અને તણાવ રહેલ છે. હાલ Ribda ગામમાં પોલીસનો મોટો કાફલો તૈનાત કરવામાં આવ્યો છે અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. Bureau report, Gujarat.